જગ્યા છે, જે કે અથવા હનુમાનજી મહારાજની જગ્યા, અને તે જગ્યા આવા હનુમાનજી કે જે મા સીતાની શોધ લેવા માટે થઈ અને દરિયા કિનારે બધા બેઠા હતા. તે વખતે બધા આ દરિયો કેવી રીતના પાર કરાય એના માટે બધા લાઈનબંધ બેઠા હતા. હનુમાનજી પણ તેમાં બેઠા હતા બધા ભેગા. અને તે વખતે જામવંત આવ્યા અને જામવંતે આવી અને હનુમાનજીને જબરદસ્ત બિરદાવ્યા, તું કોણ છું, કોનો સંતાન છું અને તું આ બધાની લાઈનમાં બેઠો છું અને તું પણ આવો યોદ્ધો હોવા છતાં પણ આ બધાની લાઈનમાં બેઠો. એટલી જ વાત કહેતા પછી પોતાની સ્ફૂર્તિ થઈ શક્તિની અને છલાંગ મારી અને લંકા પહોંચ્યા. એમ આ બધા વિસ્મૃત થયેલા ખેડૂતોને જામવંત જેવા આપણે પટેલ સાહેબ, પછી કૃષિ યુનિવર્સિટીના સાહેબો, ચાવડા સાહેબ, આવા જામવંત રૂપે આવ્યા અને આ બેઠેલા હનુમાનની બધાની સ્ફૂર્તિ કરાવી કે તમે જ કરી શકશો, દુનિયામાં કોઈની તાકાત નથી કે આ ધરતી માતાને સાતા આપી શકે, આ ધરતી માતાને શાનવત આપી શકે અને આ માનવીય જીવનનું અધપતન બચાવી શકવા માટે માત્ર ને માત્ર આ એક જ એવો વર્ગ છે અને તે એટલે ધરતીપુત્ર. આજે ધરતીપુત્ર ધરતીપુત્ર વર્ષોથી કહેતા હતા, પણ તેનું આપણે ગૌરવ ખોઈ બેઠા હતા. ત્યારે આમાં રાજ્યપાલજી આપણા ગુજરાતના દેવવ્રત સાહેબ રાજ્યપાલ અને આવા અધિકારીઓ આપણી સાથે મળી અને આપણને આવી પ્રેરણાદાયક વાતો કરી. અને અમને તો ઘણી વખત અહીંયા ચોટીલા કેવીકેમાંથી પણ વ્યાસ મેડમનો, બોતલિયા સાહેબનો અને સુરેન્દ્રનગરનો બધાનો ઉત્સાહ મળતો રહેલો છે. અને તે ઉત્સાહ કેવો ઉત્સાહ હોવો જોઈએ, અહીં બેઠેલા બધાને હું તો એમ કહું કે અહીં પ્રાકૃતિક ખેતી કરવી છે એવો ઉત્સાહ લઈને આપણે જઈશું, પણ એ ઉત્સાહ કેવો હોવો જોઈએ તો કે ગંગા યમુનાને સરસ્વતી જેવો હોવો જોઈએ, કાયમ ધોધ વહેતો જોઈએ, રાણપુરની નદી જેવો નહીં. રાણપુરની નદીમાં ઘડીક પૂર આવે પણ હાથે પર ભાલ્યું ન ભરાય. આવો ઉત્સાહ લઈને આપણે જવાનું નથી. ગંગા યમુનાને સરસ્વતી જેવો આપણે ઉત્સાહ લઈને જઈશું અને આવી પ્રેરણાદાયક વાતો માત્ર ને માત્ર ચોપડામાં નહીં, માત્ર ને માત્ર ખોરપરામાં નહીં, પણ તે ખરેખર આપણી કૃતિમાં લાવવાની છે. અને જ્યારે આવી વાતો આપણી કૃતિમાં લાવશું અને આ માનવ સમાજને અધપતન થતું અટકાવશું ત્યારે મા ધરતી ખુશ થાય છે. બધાએ કહેવાની વાત બધી લગભગ બધા ભાઈઓ બધા કહી ચૂક્યા છે, પણ ઘણી વખત એમ થાય ને, એક બાપુ હતા ને અમારે દરબારી ગામમાં, એટલે મને ખબર હોય, દરબારી ગામમાં ભાણુભા આવે ને એટલે ભાણુભા જે કહે ને એ કરી દેવું પડે. તે ભાણુભા કે રાતે 10-9 વાગ્યા પણ કે મારે ભજન ગાવા મામા, પણ મામા આ બધા ભજનવાળા કે હોઈ ગયા હોય તો કે એક કામ કરો ને કે બાજુના ગામમાં, પણ બાજુના ગામમાં ગયા, બાજુના ગામમાં જઈને ભજન મંડળીવાળાને જગાડ્યા.
અને ગામનાવાળા પહેલો સવાલ એને કરવો પડે ને, એટલે ચાર ભજન ગાયા. મામા પાણી બધા બેઠા, ચાર ભજન ગામના શરૂઆત કરી ગાયા. અને પછી ભાણુભા કે હાલો મામા, કે કા હવે તમારે ગાવાનું, કે મને જે આવડતું હતું એ અમને ગઈ નાખ્યું કે. એટલે મારે જે કહેવાનું હતું ને એ તો આ બધાએ કહી જ લીધું છે, પણ રિપીટ કરશું, જેટલું જેટલું વળી વળીને હેમર કરશું ને તો આ વાત આપણા મગજમાં પાકી થશે. તેટલા માટે થઈ સંકલ્પ લેવાનો છે અને એવો સંકલ્પ લેવાનો છે કે જે સંકલ્પને કંઈક સુગંધ હોય. જ્યારે માનવ સમાજનું અધપતન, સાહેબોએ વાત કરી, ઘણી વખત આપણે આ જ જગ્યા પર બેસીને સાંભળી છે કે નાના નાના બાળકોને મોતૈયો આવે, હાર્ટ એટેક આવે, કંઈ ને કંઈ અનેકવિધ આંગળીના વેઢે ન ગણાય એટલા રોગો છે. તેનું પાયો જુઓ, તેનું મૂળ જુઓ તો આપણને ખબર છે કે ખોરાકની અંદર આટલી બધી ભેળસેળો, આટલી બધી દવાઈઓ વપરાતી હોય, એમાં પ્રમુખ વાત હોય તો શાકભાજી. ત્યારે શાકભાજીમાં જેટલી દવાઈઓ વપરાય છે તેની બીજામાં વપરાતી નથી. આપણે આપણા પોતાના ઘર પૂરતું આવી સરસ મજાની શાકભાજી કરાવશું અને તેમાં દવા છાંટશું ને જે થવું એ થાય, પણ આપણે આ કરવું. હું છેલ્લા 12 વર્ષથી હળદરની ખેતી કરું છું અને 12 વર્ષની અંદર એક પણ ઝેરનું ટીપું મેં મારા ખેતરની અંદર નાખ્યું નથી. આજે પણ જે લોકોને આવવું એ આવી શકે. આજે પણ અત્યારે હળદરનું વાવેતર ચાલુ છે. કાલે જેને ડેમો જોવો હોય તો કાલ સવારથી આવી જાઓ અને ખરેખર ત્યાં આવ્યા પછી કંઈક ઉત્સાહ લઈને જાઓ. ઘણી વખત આપણે વાતો કરી છે કે અહીંથી ઇઝરાયલ સુધી લોકો પોતાના ગાંઠના ખર્ચે ખેતી જોવા જાય. હવે આપણા તાલુકાની અંદર હોય, આપણા જિલ્લાની અંદર હોય અને ત્યાં જઈને આપણે ન કરી તો શું કરવાનું? પણ સવાલ એક જ છે કે જ્યારે અત્યારે આવા કાળની અંદર કંઈક પણ તમે નવું કરશો ને તો તે વખતે આખો સમાજ એવો જેને કહેવાય ને કે પાંગળો બની ગયેલો છે, આપણા ટાંટિયા ધ્રુજાઈ નાખે તેવી વાતો કરે કે ન થાય, આ દવા ખાતર વગર ન જ થાય. પણ તે લોકોને આપણે કાન ઝાલીને બતાવવું છે કે આવો 12 વર્ષની અંદર એક ઝેરનું ટીપું નથી નાખ્યું, થાય છે કે નથી થતું એ આપણે તમને ચિત્રેલો હાથી નથી દેખાડવો, હાલતો ચાલતો હાથી દેખાડવો છે. ચિત્રેલો હાથી એમ નહીં મજા આવે, પણ હાલતો ચાલતો હાથી જો હોય ને તો ત્યાં વડોદ આવો. અને 12 વર્ષથી હું ઓર્ગેનિક ખેતી કરું છું, તેની અંદર ફક્ત ને ફક્ત વધારે વધારે હળદર ઉપર ભાર આપું છું. અને હળદર આપણા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે વડોદની હળદર ન ઓળખતો હોય નાચ બારો કહેવાય. ખાય છે કે નથી ખાતો મને ખબર નથી, પણ લગભગ લોકો સુધી આવું અમૃત પહોંચાડ્યું છે. અને અમારા આ અમૃત થકી ઘણા બધા એવા ઝેર જેને કહેવાય ને કે જીવલેણ રોગો, કેન્સર જેવા રોગોની અંદર અમારી હળદરે સરસ મજાનું જેને કહેવાય ઉદાહરણ આપે એવા અનેક પાંચ હાથ આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં એ લોકોને અમારી હળદરથી ફાયદો થયો છે. કીમો લેવાનો બંધ થઈ ગયો છે અને ઓપરેશન મેટર પણ બંધ થઈ ગયા છે. આવી સરસ મજાની પ્રાકૃતિક હું એક નહીં, આજે તમે બધા આપણે સાથે મળીને કરવી તેવી આપણને આ ગેથળા હનુમાનજીમાં બેઠા છીએ તે વખતે તે આપણે વિસ્ફૂર્તિ થયેલાને બધી સ્ફૂર્તિ આપે અને આવી કરવાની શક્તિ આપે એવી ભગવાન હનુમાનજીને પ્રાર્થના કરીને વિરમું છું. કારણ કે પહેલાં ભોજન અને પછી ભજન.